નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, પરબત અલી અ, આર્મી પ્રાઇમરી સ્કૂલ ગાંધીનગર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ ક્લર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Parbat Ali Army Primary School, Military Station, Gandhinagar invites application from volunteers as a various post and staff for P A P S. The vacancies are as under. તમે જોઈ શકો છો, પ્રાઇમરી ટીચર્સ માટેની કુલ પાંચ જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum post graduate B.Ed plus minimum two years of experience ધરાવતા હોવો જોઈએ. પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની ત્રણ જગ્યા છે, જેમાં bachelor's degree in early childhood care education E C C અથવા તો એનટીટી રિલેટેડ ફિલ્ડ કરેલો હોવો જોઈએ, તેમજ પ્રીવિયસ ટીચિંગ એક્સપિરિયન્સ પ્રિફર્ડ રહેશે. Excellent communication and and interpersonal skill ધરાવતા હોવો જોઈએ. કોમ્પ્યુટર ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં graduate with P G D C A B C A minimum fifty percentage marks તેમજ minimum two years of experience ધરાવતા હોવો જોઈએ. ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો graduation and diploma in computer, proficiency in M S Office and basic computer skill તેમજ handling of accounts, strong organization and multitasking abilities ધરાવતા હોવો જોઈએ. Uh, interested candidates should submit their resume and scanned photocopies of their educational qualification and experience certificate by twenty February two thousand twenty-five to the following email I D. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવ્યું છે મિત્રો, P A P P S dot G M S to at the rate Gmail dot com. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. The interview for the appointment of candidate will be held on twelfth March two thousand twenty-five at nine hours at uh, under uh, mentioned school location. તમે જોઈ શકો છો, અ, જે અરજી છે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં મોકલવાની રહેશે મિત્રો, જે રિઝ્યુમ છે તે. તો તમે જોઈ શકો છો, વિવિધ પ્રાથમિક શિક્ષકો તેમજ pre primary teachers, computer teachers તેમજ ક્લર્ક માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.